સાહેબ, આજનો આ કાર્યક્રમ તમને કેમ લાગે છે અને શા માટે કરેલો છે તમે?
વરિષ્ઠ નાગરિક કિલ્લા પારડી દ્વારા આજરોજ ગરીબ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં પારડીની કંસારવાડ સ્કૂલની જે કન્યા શાળા છે એમાં જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પૂરતા પ્રમાણમાં નોટબુક અને પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ અમારા અન્ય સ્કૂલોમાં પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. ત્યારબાદ આ સાથે આપણા વિસ્તારના લેખક શ્રી અંકિત દેસાઈ દ્વારા પણ નોટ વિનામૂલ્યે આપવામાં આવેલ છે, તેનું પણ એક તેની સાથે વિતરણ કરવામાં આવ્યું છે.
Very good, very good sir. બહુ સરસ કાર્યક્રમ છે. આ જોઈને અમને અભિમાન થાય છે અને ગર્વ આવે છે કે આવા સારા કાર્ય હંમેશા માટે કરતા રહે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
આ તમે
પારડી વરિષ્ઠ નાગરિક તરફથી ગુજરાતી સ્કૂલ કન્યા શાળાની અંદર આ અમારી આ નોટબુક વિતરણ થાય છે બાળકો સહિત, અને અમારા ટીચર, ટીચરનું નામ શું છે બેન? પ્રિયંકાબેન બી છે હાજર. એની હાજરીમાં અમે નોટબુક વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. આભાર. નમસ્તે સાહેબ, આજે આ તમે આ કાર્યક્રમ રાખ્યો તે કેવો, કોના તરફથી રાખ્યો છે અને કેવું સુંદર કાર્ય છે તે જણાવો.
વરિષ્ઠ નાગરિક કિલ્લા પારડી તરફથી આજ રોજ નાના બાળકોને નોટબુકનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમાં ખાસ કરીને અમારા કારોબારી સભ્ય શ્રીમતી ભૂમિકાબેન, કારોબારી સભ્ય શ્રી જતીનભાઈ તેમજ અમારા ભક્તિબેન જે અમારા સહખજાનચી છે, તેમજ અન્ય હોદ્દેદારશ્રીઓનો ખૂબ ફાળો રહ્યો છે અને એમના થકી જ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે અને નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં રાઇટિંગ પેડ તેમજ અન્ય શૈક્ષણિક સાધનોની વહેંચણી કરવામાં આવી અને આ રીતે જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એને અમે પ્રોત્સાહિત કરીએ છીએ.
વેરી નાઇસ, ગુડ ગુડ, સારું વર્ક કહેવાય સાહેબ તમારું.
હા.
સાહેબ, આ તમને કાર્યક્રમ કેમ લાગે છે? વડીલ તરફથી અમે જે આ કરીએ છીએ કાર્ય.
સર સર વરિષ્ઠ નાગરિક મંડળ કિલ્લા પારડી તરફથી જે કાર્યક્રમ કરવામાં આવ્યો એ મને એટલી બધી ખુશી છે કે મારી ખુશી એટલા માટે કે જે બાળકોની જે ખુશી છે, જ્યારે વિતરણ કરવામાં આવ્યું છે, જ્યારે નોટબુક છે, પાટિયા છે, તો ત્યારે એ બાળકો જ્યારે સ્વીકારે છે ને એની જે ખુશી છે તે એ ખુશી જોઈને અમારી એટલી બધી ખુશી એમાં આવી જાય છે કે અમે આનંદિત થઈ જાય છે, પ્રફુલ્લિત થઈ જાય છે.
હા હા,
કેમ કે એવા પ્રોગ્રામ અમારા લગભગ દર વર્ષે કંઈ ને કંઈ પ્રોગ્રામ અમારે અહીંયા ચાલતા જ થાય છે.
very good, very good,
અને હમણાં ત્રીસ એપ્રિલે બી એક બહુ મોટો પ્રોગ્રામ ગયો, તો એની બી અમને બહુ ખુશી. તો આ પ્રોગ્રામમાં અમને બહુ બધી ખુશી અમને મળી છે.
વેરી નાઇસ સાહેબ. તો અમને બી બહુ ખુશી થઈ છે સાહેબ.
Thank you, thank you.